દોસ્તો, આજના બ્લોકમાં હર મહાદેવ દોસ્તો, જય માતાજી. આજે ભાઈ આજે શરૂઆત કરી બ્લોકની અને આજે એકમ થઈ ગઈ અને મેળો ભાઈ ગમોટા બંધ ચાલુ થઈ ગયો. એટલે તમે આપણી ભાઈ હે ને બ્લોકમાં એકદમ ઠેઠ સુધી જોવા જોવામાં હોય ને મજા આવશે અને જોતા રહીજો દોસ્તો. જો આપણા ગોમની છે દુકાન આ ભાઈ, જો ભાઈ અમને આમ કર્યું, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? જો માલ બાલ ભરી દીધું, મેન થોડું કેબીને મજા આવે, આનંદ આવે. અને ના એ ભાઈ ધંધાનો તો દોસ્તો પણ આપણે જુઓ એ બસ ચકદોળ બગદોળ ચાલુ થઈ ગયા છે. આ દોસ્તો એક બાજુમાં એક નાનચકડી દુકાન અને આપણું હોય દુકાન બતાવીએ આપણી. જો હમ સન ભર ચૂપ ભરેલી છે, ટકાટક હોટલ અને દુકાન કરેલી છે. અને બાજુમાં પણ હે ને હોટલ થોડી નોર્મલ કરી છે, કેમ કે મહેમાન પરુણા માટે ચાલે હોટલ. બાકી જો ગલ્લો કમાણી હાલે એવું નહીં કે નહીં હાલતી, કેમ કે એમને એમ તો પડ્યા જ ના રહી. રાતે બબે ત્રણ વાગ્યા સુધી ચાલુ હોય ગલ્લો. બાકી હોટલમાં કોઈ લેવાનું નહીં, કેમ કે મહેમાન પરુણું હોય ને થોડા ચાલે તો વાંધો નહીં. તો દોસ્તો આપણે પહેલાં એક ચા બનાવી દઈએ, ચા પીને પછી આપણે આગળ કરીએ. લગભગ એક વાગી ગયો અંદાજે. તો દોસ્તો જો આપણે દુકાનમાં માલ ભર્યો એ તમને બતાવીએ. જો યુડીપી આવી ગઈ છે, વિમલ હે, જાફરી હે, બધું ઘણી બધી આઈટમ છે, પાણીના બાટલા પણ છે. તો જુઓ કેનર બેનરની ફૂલ સુવિધા છે, કોઈ અચકાવાનું કોઈ આવતું જ નહીં. જો જાફરી બાફરી આ તે આમ ટકાટક ભરેલું હોય ગલ્લું, ગલ્લું ના કહેવાય, ગલ્લો કહેવાય. જુઓ જો બાટલો બાટલો સગડું બગડું બધું. તો દોસ્તો આ રહી આપણી દુકાન. કેમ કે જો હું તમને કહું, ગમે ત્યારે દોસ્તો આવો તો આ બાજુ બિલિયા બાજુ રસ્તો જાય. હવે બિલિયાથી આવતા પહેલાં સ્ટાર્ટિંગમાં જ આપણે નદીમાં એન્ટર થઈએ એટલે પહેલાં સ્ટાર્ટિંગમાં નદીમાં જ આપણે દુકાન બનાવીએ. દર સાલ બનાવીએ મેળા ઉપર કાર્તિક મહિનામાં લગભગ દસ દિવસ આસપાસ રહે આપણી દુકાન. અને આ બાજુ અંદર જઈએ એટલે મેળો ચાલુ થઈ જાય. મેળાનું થોડું બતાવીએ લોકેશન. જો આ ચકદોળના બગદોળ હોમમાં મારે અહીંથી દેખાય છે, આ બાજુ હોમમાંથી દેખાય દોસ્તો ચકદોળના બગદોળ બધું. જો આ બાજુ શેલરી બાજુમાં હા શેલરીના, અને આજુબાજુ એકણ અમારે એક સર્કલ પડે છે, એ સર્કલમાં બધી દુકાનો દુકાનો ઘણું બધું થાય છે, રસ્તાઓ હા તે જો આ એક ચોક પડે છે, નદીના ઢાળમાં ઉતરતા જ એક ચોક પડે, એ ચોકમાં જ આપણે બનાવીએ છીએ દુકાન. જો લોકેશન મસ્ત છે અને જ્યારે ત્યારે ફરવા દોસ્તો આવો સિદ્ધપુરમાં, કાતોકમાં, તો જરૂરથી ભૂપત ઠાકોરની મુલાકાત લેજો દુકાનની, કારણ કે આપણે દર સાલ એ દુકાન બનાવીએ છીએ. તો આપણે દોસ્તો પહેલાં એકદમ ચા બનાવી દઈએ. તો દોસ્તો જો ચા ઉકળવાનું આપણે ચાલુ કરી દઈએ. પહેલાં તો ખોડ નાખી દઈએ એકદમ. ખોડ તો નાખવી પડે તો ચા હારી થાય પહેલી. હવે આપણે માપ સરસ ચડવા દઈએ. પહેલાં તો હે ને આ અમારું માપ છે. ચા પણ આપણે એક નંબર એવી જ બનાવીએ, ચામાં કોઈ કોમી નહીં છે અને આપણે ચા પણ વાપરીએ સારામાં વાપરીએ, બરાબર. આ બધું નાખી દીધું કમ્પ્લીટ. અને એનામાં એક પાવડર, એ અમારે હોય ને એક મસાલો બનાવીએ ઘેર, અને મસાલો પણ આપણે ચામાં નાખીશું. તો દોસ્તો જો આપણે મસાલો પણ ઘેર બનાવ્યો, ફર્સ્ટ ક્લાસ મસાલો, આ સ્પેશિયલ ચા માટે જ બનાવ્યો આપણે આ મસાલો. એટલે ચા હે ને જબરજસ્ત સારી બને, જબરજસ્ત, બરાબર. ચા મસાલો પણ નાખી દીધો. તો દોસ્તો આપણે ઉકળવાનું ચાલુ કરીશું.